આગામી નવરાત્રિના તહેવાર નિમિત્તે ભક્તો અને પદયાત્રીઓ માતાના મઢ દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે ભુજ મધ્યે નગરપાલિકા દ્વારા પદયાત્રીઓને મુશ્કેલી ન પડે તે માટે વિવિધ સુવિધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by Karan Vaghela, Bhuj.
માની આરાધના માટે નવ નોરતા આવી રહ્યા છે, એટલે નોરતાને ધ્યાને રાખી અને આશાપુરા જે માતાના મઢ પદયાત્રીઓ જાય છે તેને ધ્યાનમાં રાખી નળવાળા સર્કલથી કરી જુબલી ગ્રાઉન્ડ, જુબલી ગ્રાઉન્ડથી પ્રિન્સ રેસિડેન્સી અને ભુજ આશાપુરા મંદિરથી કરી અને મંગલમ થઈને જે રસ્તો નીકળે છે ત્યાં ઘણા માતાના મઢ જનાર પદયાત્રીઓ પણ ભુજ આશાપુરા મંદિરે દર્શન કરતા હોય છે. તો એ બધા જ રૂટ ક્લિયર કરી અને પદયાત્રીઓને કોઈ હેરાન પરેશાન ન થાય અને હાલવામાં દિક્કત ના આવે એના માટે થઈ અને સફાઈનું આપણે આયોજન અલગથી કરેલું છે કે આખો રૂટ એકદમ ચોખ્ખો થાય અને પદયાત્રીઓને કોઈ હેરાનગતિ ન થાય.
હા, સાથે સાથે નવરાત્રિની પણ વાત કરવામાં આવે તો જે નવરાત્રિની 9 દી લગી માતાજીના ગરબા હોય, અર્ચના હોય, એવી પણ આપણા કને કોઈ રજૂઆતો આવી છે કે ભાઈ, અમારે કોઈ સફાઈનું કે મેન્ટેનન્સનું કે કોઈ વગેરે એવું કાંઈ
જ્યાં જ્યાં નવરાત્રિ થતી હોય છે, જ્યાં ધારો કે હાંડલા છે, વોકળા છે કે અલગ અલગ વિસ્તારોમાં જ્યાં નવરાત્રિ થતી હોય છે, એના શેરી ગરબીઓ થતી હોય છે, ત્યાં કને સફાઈ માટે પણ અમે અલગથી આયોજન કરેલું છે અને ત્યાં એમને રેતી જોતી હોય પાથરવા માટે તો એ પણ નગરપાલિકા તેમને નાખી દે છે રેતી અને ત્યારબાદ નવરાત્રિ બાદ રેતી વર્કિંગ કરી અને પાછું ઉપાડી પણ લે છે. એટલે નગરપાલિકા દ્વારા હર વર્ષે નવું નવું કાંઈક નવરાત્રિમાં થતું હોય છે, તો આ ફેરે પણ આપણે નવરાત્રિ માટે થઈ અને રેતી આપણે હરેક ગરબી મંડળને આપીશું.
વગેરેનું કાંઈ આયોજન?
જે હાલ જ આપણે કલેક્ટર ઓફિસથી કરી અને માંડવી ઓડિટોરિયમ સુધી આપણે નવી લાઇટો લગાડવામાં આવી છે. પહેલાં જૂની લાઇટો હતી, 50 વોલ્ટની હતી, એટલો પ્રકાશિત પણ નથી. તો આપણે ભુજને એક નવો થીમ રોડ તરીકે આપેલો છે. એકદમ હેરિટેજ લાઇટો લગાડી છે અને 120 વોલ્ટની લગાડી છે, જેથી પ્રકાશ પણ સારો રહે અને રાહદારીઓ ત્યાંથી જે નીકળે છે તેને મુશ્કેલી ના પડે.